નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB48 NEWS GUJARAT. હવે જોઈએ અગત્યના સમાચાર. SURAT જિલ્લા LCB પોલીસે SURAT જિલ્લા તથા શહેર વિસ્તારમાંથી ફોરવ્હિલ કાર ભાડા પેટે માલિકો પાસેથી લઈ બારોબાર વેચાણ કરી દેવાના નેટવર્કનો પર્દાફાશ કર્યો છે. BARDOLI ના મુખ્ય આરોપી અંકિત શાહને ઝડપી પાડી 7 ફોર વ્હીલર કાર રિકવર કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. SURAT જિલ્લામાં અલગ અલગ ફોરવ્હીલ કારના માલિકો પાસેથી દૈનિક ઊંચું ભાડું આપવાની લાલચ આપી કાર ભાડે લઈ છેતરપિંડી આચરનાર અંકિત પરેશકુમાર શાહ, રહે તેન રોડ, BARDOLI, જે પોતાના સાથીદારો સાથે મળી અલગ અલગ કાર માલિકો પાસેથી એનઆરઆઈને ફેરવવા માટે દૈનિક ઊંચું ભાડું આપવાની લાલચ આપી કાર માલિકો પાસેથી કાર મેળવી કાર અલગ અલગ જગ્યાએ ગીરવે મૂકી રૂપિયા મેળવી લેતા હતા. કાર માલિકોને કારનું ભાડું તેમજ કાર પરત ન આપતા કાર માલિકોને પોતાના સાથે છેતરપિંડી થઈ હોવાનું જણાઈ આવતા પોલીસ ફરિયાદ થઈ હતી. જે ફરિયાદના આધારે SURAT જિલ્લા એલસીબીએ બાતમીના આધારે લાડવી પાડિયા પાસે વોચ ગોઠવી છેતરપિંડી આચરનાર અંકિત પરેશકુમાર શાહને ઝડપી પાડ્યો હતો. SURAT જિલ્લા એલસીબીએ રૂપિયા 39 લાખથી વધુની ગીરવે મૂકેલી 7 કાર રિકવર કરી તેના સહ આરોપી વૈભવ અજીત દેસાઈ, રહે SURATને વોન્ટેડ જાહેર કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. AB48 NEWS GUJARAT સાથે રિપોર્ટર પ્રશાંત પટેલ, BARDOLI.